બોલિવૂડ ભાઈજાન સલમાન ખાનને ઘરમાં ઘૂસીને જાનથી મારી નાખવાની અને કારને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેસેજ મુંબઈ ટ્રાફિક પોલીસ વિભાગને મળ્યો હતો. આ ઉપરાંત વરલી પોલીસ સ્ટેશનમાં પણ ફોન કરવામાં આવ્યો હતો. આ ફોન કોલના આધારે પોલીસે કેસ નોંધીને તપાસ શરૂ કરી હતી. આ મામલે પોલીસે વડોદરાના 26 વર્ષીય યુવક મયંક પંડ્યાની અટકાયત કરી છે. મયંક પંડ્યાએ મુંબઈ ટ્રાફિક પોલીસની વોટ્સએપ હેલ્પલાઇન પર ધમકીભર્યો મેસેજ કર્યો હતો, જેમાં લખ્યું હતું કે સલમાન ખાનના ઘરમાં ઘૂસીને તેને મારી નાખીશું અને તેમની કારને બોમ્બથી ઉડાવી દઈશ. જો કે મેસેજમાં બિશ્નોઈ ગેંગનું નામ નહોતું. વડોદરાના રવાલ ગામમાં રહેતો મયંક પંડ્યા ખૂબ જ સામાન્ય પરિવારનો છે. તેણે આ હરકત સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા માટે કરી હોવાનું જાણવા મળ્યું છે અને પોલીસને પણ તેની તપાસ દરમિયાન કંઈ જ વાંધાજનક બાબત જાણવા મળી નથી.
उसमें स्पेसिफिकली 2-3 लाइन का मैसेज था कि हाँ, सलमान को उड़ा देना है, गाड़ी को उड़ा देना है, इस तरह का कुछ मैसेज उन्होंने कर रखा था। डिटेल वगैरह ले लेंगे, बट प्राइमा फेसी जितनी पूछताछ में हमें लगा है कि ये थोड़े से मेंटली बहुत स्टेबल नहीं है और इनका शायद इरादा ऐसा था कि ज़्यादा पब्लिसिटी मिले, इस टाइप का इरादा था। और बाकी इस व्यक्ति का कोई क्रिमिनल एंटीसीडेंट नहीं है, इनका कोई गुनाहित इतिहास नहीं है। नहीं, उसको रखने की बात नहीं है। हमने पूछताछ करी थी, मुंबई पुलिस की टीम ने भी वाघोड़िया पुलिस ने पूछताछ करी थी और उसके बाद उनको मुंबई पुलिस के सामने हाजिर रहने का नोटिस दे करके उनको रिलीज़ कर दिया गया है।